જય બાબારી, જય રામદેવ પીર. તો મિત્રો, આજે અમે જૂના રણુજા આવી ગયા છે. તો મિત્રો, અહીંયા બાબા રામદેવ પીર મહારાજની સમાધિ થઈ હતી તે તમે જોઈ શકો છો. અને મિત્રો, તો તમે પણ અહીં બાજુ પબ્લિક પણ જોઈ શકો છો. રામદેવ પીર ભગવાનના દર્શન કરવા માટે ઘણા શ્રદ્ધાળુ ભક્તો અહીંયા આવી ગયા છે દર્શન કરવા માટે. તો મિત્રો, તમે બન્યા રહેજો વિડીયોમાં. તમને મિત્રો તમને રામદેવ પીર ભગવાનના દર્શન કરાવીએ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, અહીંયા કોઈ પણ રામદેવ પીર ભગવાનનો તહેવાર હોય ત્યારે સૌથી વધુ ભક્તો અહીંયા દર્શન કરવા માટે આવે છે. તો અહીંયા મિત્રો, એકથી બે કલાક માટે અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે છે, ત્યારે આપણે દર્શન થાય છે રામદેવ પીર ભગવાનના. તમે પણ જોઈ શકો છો અહીંયા કેટલું વધુ માત્રામાં આવી ગયા છે શ્રદ્ધાળુ ભક્તો દર્શન કરવા માટે, અને અમે પણ બે કલાકથી લાઇનમાં ઊભા રહ્યા છીએ. તો મિત્રો, તમે આ જોઈ શકો છો, રામદેવ પીર ભગવાનની સમાધિના દર્શન કરી લેજો. તો મિત્રો તો મિત્રો અમે રાઠોડ ઓમસિંહ બન્નાજીના દર્શન કરવા માટે આવી ગયા છીએ. અને મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આ ફોટા ઓમસિંહ બન્નાજીના છે. અને અહીંયા મિત્રો કોઈ ભગવાનની નહીં પણ એક મોટરસાઇકલની પૂજા કરવામાં આવે છે. અને અહીંયા મિત્રો બુલેટ બુલેટ પર હાર અને તેવું બધું ચડાવવામાં આવે છે. ત્યાંથી મિત્રો અમે દર્શન કરીને આ બાજુ જોઈ શકો છો અમે, આ છે પોકરણગઢ રામદેવ પીરનો મહેલ, જે છસો વર્ષ જૂનો છે. કરીને મિત્રો અમે આ બાજુ આવી ગયા દર્શન કરીને. મિત્રો, આ તમે જોઈ શકો છો, આ એક ગુફા એવી છે કે મિત્રો અહીંયા બે બાપની બારી કહેવામાં આવે છે. અને મિત્રો, અહીંયા જો જેના પણ બે બાપ હોય તે અહીંયા ગુફામાં ફસાઈ જાય છે અને એક બાપનો વ્યક્તિ હોય એ અહીંયાથી નીકળી શકે છે. તો મિત્રો, અમારા આ ભાઈબંધ છે તે આ ગુફામાંથી નીકળે છે કે નહીં તો આપણે જોઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા ભાઈ છે તે આ ગુફામાંથી નીકળી ગયા છે. એટલે આ ભાઈના મિત્રો બે બાપ નથી અને મિત્રો એક જ બાપ છે આ ભાઈના. એટલે મિત્રો આ એક ગુફા એવી છે કે બે બાપ હોય તો અહીંથી નીકળી શકાય નહીં. તો અમારા ભાઈ ફાઇનલી નીકળી ગયા છીએ અને ત્યાંથી મિત્રો અમે ફરી બરીને આ બાજુ આવી ગયા છીએ. તો આ બાજુનું દ્રશ્ય તમે જોઈ શકો છો કેટલું સુંદર અને શાંત દેખાઈ રહ્યું છે. આ મિત્રો અહીંયા રાજસ્થાનમાં તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા મિત્રો શું છે કે વધારે રેતીનો વિસ્તાર છે, એટલે મિત્રો રણુજાનો વિસ્તાર એટલે રેતીનો વિસ્તાર અને ખૂબ સુંદર વાતાવરણ પણ તમે જોઈ શકો છો. અને આ બાજુ ઊંટો પર બેસવા માટે મિત્રો પચાસ રૂપિયા ટિકિટ લાગે છે, પણ અમે હવે થોડીક વાર રહીને અને બેસીએ ઊંટ પર. અને મિત્રો તમે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. તો મિત્રો રણુજા મંદિર એ રાજસ્થાન વિસ્તારમાં આવેલું છે અને તમે રણુજા ના આવ્યા હોય તો જરૂરથી આવજો એકવાર.
બાબુ બાબુ.
ચલાવે જી ચલાવે જી અજમાલ જીરા મેરા ગણી ગણી ખમ્મા બાબા રૂણી ચાળા રામદેવ થાને મેં નાવે લાખી મારવાડવો કી ગુજરાતીઓ.